ભગવાન હરિનો દરબાર છે. અહીંયા ભગવાનના દરબારમાં આવીને જેટલા ખુલશો મારા બાપ એટલો આનંદ લેશો. ભગવાનની પાસે જઈને આમ ન રાખવું, ખોલાવી નાખવું. તાળી પાડવાના પ્રભુજી ત્રણ ફાયદા. આ ફ્રન્ટ રોમાં બધા આપણા વડીલો બેઠા છે. તાળી પાડવાના ત્રણ ફાયદા તમે કયો તો કહું. કહું? ચિત્રા વાવ, વાવ એટલે વાવડી, વાવડી એટલે કૂવો. જે ગામના કવામાંથી ભાગવત રૂપી અમૃત મળ્યું એ ચિત્રા વાવ. જ્યાં સરળતા હોય, જ્યાં સહજતા હોય, જ્યાં સહૃદયતા હોય, ત્યાં જ મારો ભગવાન ઠાકર બનીને આવે. ઈરાદે લાખ બનતે હૈ જો બનકર તૂટ જાતે હૈ, katha में વહી આતે હૈ जिन्हें मेरे નારાયણ બુલાતે હૈ. उम्मीदों की दुनिया तो हर एक इंसान बनाता है, मगर पाता है वही जो मुकद्दर लाता है. એટલે તાળી પાડવાના ત્રણ ફાયદા તમે કહો તો કહો. કહો. પેલો ફાયદો, ફાયદા નંબર 1, જે માણસ તાળી પાડે ને, અહીંયા ડોક્ટર સાહેબ ક્યાં છે? હા, scientifically there is in all Vedas, Rigveda, Yajurveda, Samaveda અને અથર્વવેદ, આની અંદર જેટલું બતાવ્યું છે all are arithmetically and logically સિદ્ધ. આપણો સનાતન ધર્મ ખાલી અમથે અમથો કહેવાયો નથી બાપ. સત્યનારાયણ ભગવાનની કથામાં આંબાના આસોપલવના તોરણ છે તો there is also scientifical reason. તો તાળી પાડવાનો સીધો ફાયદો રુધિરાભિસરણની પ્રક્રિયા સારી રહે. સાહેબ બરાબર ને? તો પાડો તાળી. શ્રી રાધે, શ્રી રાધે. બ્લડ સર્ક્યુલેશન સારું રહે ને તો એટેક ના આવે, એવું છે ને? જેણે પોતાની યુવાનીમાં ભગવાનના નામની તાળી પાડી હોય એના અંગો સરખા કામ કરે. ફાયદા નંબર 1. હવે ફાયદા નંબર 2, તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં લખે, રામ નામ સુંદર કરતારી, સંશય વિહગ ઉડાવન હારી. ભગવાનની કથામાં બેઠા હોઈએ અને ભગવાનના નામ રામની હારે જે તાળી પાડે એના મનમાં રહેલા શંકાના પંખીડાઓ ઉડી જાય. પ્રભુ, ફાયદા નંબર 3, શંકાના પંખીડા ઉડે કે ન ઉડે પણ બાજુવાળાની ઊંઘ ચોક્કસ ઉડે. માટે હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિ, હરિ સુંદર
હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
હરિ સુંદર નંદ મુકુંદા હરિ નારાયણ હરિ ઓમ.